જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો આપણે રસ્સા ખેંચ ઉપર, બરોબર? રસ્સા ખેંચમાં ટીમ પાડેલી જ છે. ટીમ એટલે કે છ છ જણાની એક એક ટીમ પાડવાની, એટલે બે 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 જણા ગાંઠેલા આપણે મહેશભાઈ અને જસવંતભાઈ, આ મકા દીપકભાઈ અને મુનોભાઈ છે, બરોબર? હવે આ બે જણા વચ્ચે ટોસ ઉલટશે આવી અને એરા બે જણા જેને માગશી એ રીતની ટીમ ગણા. આમ પછી આપણે નિયમો તમને હું કહી દઉં, એટલે પેલા ટીમ પાડ દો, ટોસ ઉલાડ દો.
લા જેલા તા છૂટા પડ્યા હતા.
ઉભા રહો, હાલો છૂટો હોય તો.
લે લે. અરે ચિલ્લર લે.
આયો ચિલ્લર ચિલ્લર આલા
ભવાઈ ચિલ્લર વાપરે બહુ. અરે આઈ ગયો.
આઈ ગયો રાજુભાઈ.
છપ્પા ઘંટા તમારે
ના
ના ભાઈ, બે રૂપિયા મારા.
બંને એક એક બોલજો, બરોબર?
કિંગ માગજો ભાઈ,
ભાઈ ગામ એક જણો બોલજો.
ગમે એક જ જણો બોલો.
કિંગ માગજે.
છપ્પા
પેલા કેમેરામાં બોલ દે પેલા.
ભાઈ, છપ્પા.
એ છપ્પન ઘંટા કોલા કિંગ નો નહીં ખબર પડતી મને એટલે.
છપ્પન કરતા
કિંગ લાલ
બતાવો ભાઈ.
કંટાળ્યું ભાઈ દીપકજી ભાઈ, દીપકજી ની
દીપાન ભાઈ, દીપાની માંગ આવી હે.
ભાઈ દીપકભાઈ ની માંગ આવી હા, પહેલી માંગ.
માં.
હવે દીપકભાઈ જે રીતે માગશે એ રીતે ટીમ પડશે, બરોબર?
બોલાવો જલ્દી.
ચાલુ.
હા,
ગૌરાંગભાઈ
બરાબર.
જલ્દી લઈ લીધો.
કૌશલ,
રાજદીપભાઈ,
રોમજી,
રાહુલભાઈ,
ઉઠી ગડું તો કદી એની માગી લે લે ગડું ગડું અમાર
બહુ હા તો લઈ લો.
હવે
રોમજી માજો લે અમે આ રહું તો હું
આઈ છે કે મોય
છ છ છ જણની ટીમ પડી ગઈ, બરોબર?
ભૂડી કરા.
હવે તમે નિયમો કહી દો બધા. આમાં કાંઈ આવી જાઓ આપણા ગ્રાઉન્ડમાં કમ્પ્લીટ. આપણા મિત્રો નિયમમાં એવું હા કે રસ્તા વચ્ચે એક રૂમાલ બાંધેલો, બરોબર? એ રૂમાલ જો કોઈ પણ આઈના આ મકા એક લાઈન દોરેલી, પેલી મકા એક લાઈન દોરેલી, આ મકા એક ટીમ ઊભી રહે, પેલી મકા એક ટીમ ઊભી રહે. ખેતર કે તા આ મકા આ ટીમ આ મકા આઈ, આ પાટાની વચ્ચે પાટો ને એની બહાર આવતી રહે તો એરી હારી જેલી ગણા. આ પેલી મકાની ટીમ આ મકા આઈ જા તો એરી આયેલી હારેલી ગણા. રૂમાલે જો આ મકા આઈ ગયો, એ બીજો નિયમ છે. રૂમાલ આ મકા આઈ ગયો તોય હારેલું ગણા, પેલી મકા જતો રહે તો એ રીતે હારેલું ગણા. એટલે બે નિયમ છે આપણે કેંગા, એટલે બે બે જોવું પડશે, રૂમાલ જોવું પડશે, બધું કમ્પ્લેટ માપીને જ કર્યું હોય એટલે હંગાત થાય, બે હંગાત હતા. એટલે એ વીડિયો સ્ટાર્ટ કરીએ. તમે પણ હજી સબસ્ક્રાઇબ ના કર્યું ચેનલ તો જલ્દીથી જઈને સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર? આપણે બે બે ટીમની સ્ટ્રેટેજીઓ વાપરી લઈએ, ઇવન સ્ટ્રેટેજી હરાવવાની અને આ મકાઈ ટીમની સ્ટ્રેટેજીઓ ઇવન હરાવવાની જોઈ લઈએ, બરોબર? ઇવન પહેલા પૂછતા હો તમે.
સ્ટ્રેટેજી ચાલુ કર.
બોલો ભાઈ, તમારા પ્લાનિંગ ભાઈ.
ભાઈ, અમાર પ્લાનિંગ અમે રિવીલ નહીં કરવાના, અંદર અંદર અમાર ચાલુ હે.
ચાલુ બધા વિજેતા અમે છે,
એ તો મેચ થાય એટલે જોઈ લેજો. ડાયરેક્ટ અમે જીતાડીને બતાવીશું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
વિજેતા જ છે.
હો, નીકળો.
તો તો મિત્રો, અમારા પ્લાનિંગ એવું હોય કે આગળ એક અમારી અડીખમ મોણા રાખવાનો, આવતી પહાડ એક અડીખમ મોણા રાખવાનો કે પહાડથી રાઉન્ડ વ્યાટી જાય, બરોબર?
ભાઈ, પ્લાનિંગ કર, આપણે તો આપણા ટીમના જ છીએ એટલે વાંધો નહીં.
અને આગળ ગ્રીપ પડાવીને આખો પગ જે હોય નહીં, બરોબર? અને પછી તો જોઈએ કોણ જીતા ભાઈ, બરોબર?
કરમ ઉપર.
આપણો મિત્રો અમે ત્રણ ત્રણ રાઉન્ડ રાખેલા, બરોબર? ત્રણ ત્રણ રાઉન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ સિરીઝ હોય એ રીતે ત્રણ ત્રણ રાઉન્ડ રાખેલા. જે સૌથી વધારે રાઉન્ડ જીતશે, એટલે કે બે રાઉન્ડ જે જીતશે એ વિજેતા ગણા, બરોબર? અને આમાં કે એવું હોય કે છેલ્લા રાઉન્ડમાં ટોસ ઉલળશે ગ્રાઉન્ડનો. પહેલા બે ગ્રાઉન્ડનો ટોસ નહીં ઉલળે, ચમ કે ડાયરેક્ટ પહેલા તો વિચારે કે મેં આ ઓમો અને અમે ઓમો, રાઉન્ડ જેમ બદલા એ મારું ગ્રાઉન્ડ એ બદલા, બરોબર? રાઉન્ડ જેમ બદલા કે પેલી મકા પેલી એ ટીમ હશે તો ડાયરેક્ટ એ ટીમ આ મકાઈ જા અને બી ટીમ આ મકાઈ જા, એ રીતનું રાખી લો. છેલ્લી રાઉન્ડમાં ટોસ ઉલળશે ચીવ ગ્રાઉન્ડ લેવું, બરોબર? એટલે તમે જોતા રહેજો, બરોબર? ઓકે.
ભાઈ, બધા ready? One two three start.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો મિત્રો, આપણો પેલો રસ્તો તૂટી ગયો હતો એટલે બીજો રસ્તો લાવી દીધો તાત્કાલિક. બીજો રસ્તો આવી ગયો એટલે હવે ચાલુ કરીએ, બરોબર?
ભાઈ, બધા ready? One two three start.
ના ચાલે યાર, આ તો અન્યાય કહેવાય.
ભાઈ, વાંધો નહીં, વાંધો નહીં, રાઉન્ડ પાછો
ભાઈ, એ ટીમ બી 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 જીતી.
એક રાઉન્ડ તો જીતવાનું છે. તો મિત્રો, હારી બી ટીમ અને હારી એ ટીમ, બરોબર? પહેલો રાઉન્ડ બી ટીમ જીતી ગઈ.
લે, બીજો રાઉન્ડ ચાલુ કરો ફટાફટ.
આલા લડું હવે તો ફેલ. એટલે મિત્રો, આપણો પહેલા રાઉન્ડ પતી ગયો, બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. બધું આ સેન્ટરમાં લાવી દઈ એટલે તમે જોતા રહેજો, બરોબર? ઓ ભોલે, ઓય થોડું છોડો.
એવું એમ બોગા.
મારું બોલી દીધું તું.
ભાઈ, બધા બીજો રાઉન્ડ ચાલુ કરીએ. બધા રેડી હો? One two three start.
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
લે,
તો મિત્રો, ત્રણ રાઉન્ડ થયા, આ ત્રણ રાઉન્ડની ગેમ હતી.
એ ના ચાલે લે, બીજો રાઉન્ડ અમારે આ બાજુ આવવાના તું વાત કરી. એ ના ચાલે, હેડ હેડ ઇન્સાનનું છે બધું ના ચાલે.
હા, કેવું પડે. એ ઊભો બીજો રાઉન્ડ પર આ સાઈડ આવવાનું હતું.
ચોખ્ખી વાત હે. હા, સાચી વાત હે, ના ચાલે, ફેર ચાલુ કરો ભાઈ.
બરાબર, કેન્સલ કરો, બીજો રાઉન્ડ કેન્સલ.
હા, વાંધો નહીં યાર.
ભૂલી ગયા, હાલ યાદ આવ્યું.
શું યાદ આવ્યું યાર? તો મિત્રો, આપણો બીજો રાઉન્ડ અમે જીત્યા હતા, પણ પહેલા નિયમમાં એવું કીધું હતું કે રાઉન્ડે રાઉન્ડે કોટ બદલા, એટલે કોટ બદલ્યો નતો, એટલે હમારી ટીમ આવી કે કોટ નહીં બદલ્યો એટલે પાહુ કરવું પડશે. એટલે મેં કીધું કશું વાંધો નહીં, બરોબર. જોઈએ, હજી બીજો રાઉન્ડ જ ગણાય, બરોબર.
કશો વાંધો નહીં, પાહુ લ્યા જીતવાન છે.
બરે બરે
તમે બધા બીજા રાઉન્ડ માટે ready? One two three start.
તું કે તું કે
બે રાઉન્ડ જીતી જાય, ત્રીજું રાઉન્ડ તો નહીં જીતવા દેવાનું.
રાઉન્ડ પડી જાય, બરોબર. રાઉન્ડ પટે એટલે કે ત્રણ ત્રણ રાઉન્ડ રાખી હતી, એટલે કે બે રાઉન્ડ અમારી ટીમ જીતી છે, એટલે ત્રીજો રાઉન્ડ કરવાની કોઈ જરૂર નહીં. ચમ ડાયરેક્ટ બે પેલી ટીમ જીતી છે, બીર ગ્રુપ પાડી.
પેલા હાલ સતીશ ભાઈ ગયા જોર કાઢી લો લે.
એને રાખો
માણસો કે કે ટીમ ફોરી, એટલે હું ફોરી ટીમ થી જ જીતું.
જીતી છે, બરોબર. બી ગ્રુપ વાળી ટીમ. તમારે કોઈ ચેલેન્જ હોય તો મારી ફાલ્કન ચેલેન્જર્સ ચેનલમાં તમારો જે ચેલેન્જ હોય લખવું, બરોબર. ગમે એવો તગડો હશે, ગમે એવો હશે, કરવાનો તૈયાર છે, બરોબર. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મજા જ જોવાની. તો આવી રાઉન્ડ તૈયાર, પણ કૌશલ અહીં બે જીત્યા પછી તમે એક જીતી કરવાનું.
गजब बेइज्जती है।
ના હોય દીધો, ના હોય દીધો,
મેં ગડું બડું બધા ફેલ થઈ ગયા.
તમે ખોરા તમારા મરજી પર રાખો તો.
ના હોય લે.
ના હોય લ્યા, બે તો આપણે જીતે, એટલે જીતી નું કરે ભાઈ.
અમે ત્રીજો હારશે આપણે, ખેલાડીઓ જ નહીં બરોબર.
હા, તો બરોબર રેડી.
હેડો
હવે જે ઇનામ છે મહેશભાઈ, તમારે એ ગ્રુપની ટીમથી બી ગ્રુપના મોણાન જે ઇનામ છે આપણો પંદરસો બે હજાર
પંદરસો.
પંદરસો ઇનામ છે, બરોબર? એ પંદરસો ઇનામ એ ગ્રુપ વાળા બી ગ્રુપ વાળા દઈ દેશે, બરોબર? ઓકે.
ફરજ ચાલજો. હા, ચાલજો લ્યા.
આઈ જા લે, બી ગ્રુપ વાળા આવી જાઓ પૈસા લેવા, અને એ ગ્રુપ વાળા આવી જાઓ પૈસા આલવા.
આજો આજો. આજો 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 આજો. આઈ જા અમે તો.
ચલો આપણ લાઈનમાં ઉભા રહો હવે.
દીપકભાઈ આજો આજો. ટાઈગર ઇલેવન, બાજ ઇલેવન.
મેં સેલિબ્રેશન કરવા આવો.
લેડો ભાઈ, અમે ઇનામ આપી તમારે.
હવે હું સેલિબ્રેશન
હાલો.
એ હેડો કી ભાઈ, બાજુમાં કી
હા, વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે ચાલશે, કોઈ વાંધો નહીં. અરે વાંધો નહીં, સેલિબ્રેશન કરી ચાલુ રાખજે, બરોબર?
તમે કરો. તમે જેડે ઉભા તમે બે તો.
હા, બસ સેલિબ્રેશન.
લો આપી દો.
લો, ઇનામ લઈ લો.
એ એ.